હા હા લે તપાસ ચાલુ જ છે નહીં એમ કોઈ રસ્તા નહીં પડ્યું મળી જાય એક તો એક તમારે મફત કરાવવું હોય પૈસા ખર્ચવા નહીં સાહેબ આલોન કોક ખાવાનું સાહેબ નહી યાર આ તાઈ મુ ટેન્શન માં ભાઈ તું જવાન કર ને ટેન્શન ભગવાન તમારું દૂર કરી દેશે એક ભૂખ્યા ને ભોજન આલશો ને તો ભગવાન બધું ટેન્શન તમારું દૂર કરી દેશે નહી એવું બધું કહેવાનું હોય કશું કોઈ નહી થતું કહેવાનું નહી સાહેબ મને અને અઠવાડિયાથી થી કશું ખાધું નહી આ શરીરમાં માં એક દોણો નહી ગયો ભગવાને જીવન આલ્યું હો પણ શું કોમનું આ જીવન મરી જાવ એમ થાય આ કોઈ કોમનું નું નહી આ ખોળ્યું હોવા મરી જાવ એવું થાય ખાધું નહી અઠવાડિયાથી થી સાહેબ આલે ખાવાનું ડાલે છે મરી જવું એવું થાય મરી જવું એવું થાય હું કરું પણ હું કરવા મરે હું તન ખવરાવ ગોડા અને ખવરાવ ના તમે ખવરાવ ખાલી શરીર શરીર કમ્પ્લીટ હે તારું અટુ કટુ શરીર પણ નકોડું હું કોમનું આ શરીર જોવા કોઈ અંદર અનાથ તો જતું નહી નખ મોય રોગ નહી નખ મોય દુખ નહી સાહેબ હું કરવા બાકી ના ના ગોડા આ શરીર તો વેસ્ટ ના જવા દેવાય જો ભાઈ હું તમને એવું હોય તો તમારા માટે મારો જીવ ગાડી નાલ દો ના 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 જીવ નહીં કાઢવો ગોડા આ શરીર અને જીવ કઢાતો હોય છે આ તો કોમમાં માં આવે એ તો મારે કોમમાં આવે પણ એ તો લેવા તું ખાવાનો ભગવાન બસ આવા સાહેબો આપી દીધી શાંતિ થઈ જાય

મારે હાથ તારી કિડની આપી દે એટલે શું એ જીવતા રો અને તું એ એક કિડની થી જીવતો રે કને કીધું આવું ડોક્ટરે કીધું કીધું કિડની થી મોડે જીવી હક

આશીર્વાદ સોસાયટીમાં જ રહું પણ હાથું કિડની એનાથી દોડી વગી દ આ તું આજ હાથમાં આવી ગયો ભાઈ મારા તારું શરીર એ કમ્પ્લીટ હ તું કહેતો તો હું જીવ આલ દઉં જીવ નહીં લેઓ ખાલી કિડની ભાઈ એ તો જીવવાલ હોય એ તો સાહેબ ડાયલોગો હોય યાર અમારા આ તો ધંધાની અમારી પેટા નહીં આ ટાઈપ ડાયલોગો મારીએ તમે કરોડપતિ બનશો ને તમને ઓમ થશે તમને લીલા લેર ને તમને મોજે મોજ થશે એવું ના હોય યાર તમે ખવરા હોય ને બદલે કિટની થોડી હોય કેવી વાત કરો અહિયાં પણ તકલીફ તને હાલી દે કે પણ તું જીવતો તો રહેવાનો જ અરે મારે ભાઈ રો છોકરો અહિયાં કીટ નું લઈને મારા ફરવાનું હોય તો લંગાતું લંગડાતું ફરવાનું મારા ભીખ માગવા ગોમે ગોમ જવાનું હોય વાત કરો એટલે એક કીટ લીધી તો લંગાવાનો અરે ના ચાલે એક જ કીટ થી સારી લૂટ પડી જાય યાર મારા ભાઈ છોકરા છોકરો મજૂરો કરવાનો હોય વાતો કરો તમે આ તમે ત્યાં ખવરાયું ના યાર હેડ ને યાર હું વી રૂપિયા ને ભજ્યો ખવરાયું એમાં તો હું તું યાર તું તો મોટો કેટલો કરોડો નો માલ માં ગઈ યાર થોડું હોય યાર સાહેબ આવું થોડું હોય વાત કરો અરે હાલકી હેડ યાર ચાલો ચાલો ભાઈ આ તારા 20 રૂપિયા ના ભજ્યા લે તારા પકડ 500 રૂપિયા આલુ ઓમે યાર કિટની થોડી આલવાની હોય વાતો કરે આ 500 રૂપિયા ચોથી આ 500 રૂપિયા આ તો હવા નો ધંધો માં પૈસા તો હોય એમ થોડું વાતો કરો અમે કોઈ એવા થોડા લુખવાડો હોય હાલે હું 1000 આલુ લે હેડ ને યાર તારા 1000 રૂપિયા નું 1000 ની વાત કર તે લાખ રૂપિયા

অঁ হাৰি মোৰ যোৱা পালোঁ